મુસ્લિમ સમાજના વાલીઓએ હિંમત રાખીને જાગૃત થવાની જરૂર છે, પોતાના માટે નહીં પણ પોતાના નાના નાના બાળકો માટે. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્સ્ટન્ટ ન્યૂઝમાં અને હું છું આપની સાથે imran khansab. Gujarat રાજ્યમાં જે પ્રમાણે નશાનું સેવન વધી રહ્યું છે, એમાં પણ ખાસ કરીને મુસ્લિમ સમાજના યુવાઓ જોવા મળી રહ્યા છે. સમાજ માટે એક ગંભીર સમસ્યા બની ગઈ છે. ઇસ્લામ ધર્મમાં નશાનું સેવન હરામ છે, આપ સૌ જાણો છો. મુસ્લિમ સમાજના યુવાનો દેશી વિદેશી દારૂ હોય, એમડી ડ્રગ્સ હોય, ચરસ, અફીણ, ગાંજો હોય અથવા મેડિકલ સ્ટોર પર મળતા સિરપ હોય, આવી બધી વસ્તુઓનું સેવન કરતા વધુમાં જોવા મળી રહ્યા છે. આ યુવાનો નશાની આદતમાં આટલા બધા ટેવાઈ ગયા છે કે પોતાનું જીવન બરબાદ કરી રહ્યા છે. મુસ્લિમ સમાજમાં યુવાનોમાં એવા પણ યુવાનો છે જેનાથી સમાજને પ્રાઉડ ફીલ થાય છે. ઘણા બધા યુવાનો સારા સારા કાર્યોમાં આગળ જોવા મળે છે, પણ આ મુસ્લિમ સમાજમાં એક તબકો, નાનકડો તબકો નશાના સેવનમાં ધકેલાઈ રહ્યું છે એ જોવા મળી રહ્યું છે. આપણે સૌ આવા લોકોને જોઈને મનોમન ચર્ચા વિચારણા કરતા રહીએ છીએ કે આ લોકો કેવી ખરાબ ટેવમાં ટેવાઈ ગયા છે, આમના જીવનમાં આગળ શું થશે. પછી આપણે મૌન ધારણ કરી લઈએ છીએ કે આ કલ્ચર છે. ઇસ્લામ ધર્મનું આ કલ્ચર નથી, આ સમાજની એક ગંભીર સમસ્યા કહેવાય. અને આ સમસ્યાનું કાયમી ધોરણ માટે નિકાલ લાવવા માટે આપના સાથ સહકારથી અને ઇન્સ્ટન્ટ ન્યૂઝના માધ્યમથી અમે એક મુહિમ શરૂ કરવા જઈ રહ્યા છીએ, જે સમાજની એક ગંભીર સમસ્યા છે. આ સમસ્યાનું કાયમી ધોરણે કઈ રીતે ઉકેલ આવે, આ વીડિયો અને સારા સુઝાવ અમારા વોટ્સઅપ નંબર ઉપર આપ બનાવીને મોકલજો. અમે અમારી ન્યૂઝ ચેનલમાં પ્રકાશિત કરીશું, જેનાથી મુસ્લિમ સમાજના યુવાનો નશાના સેવનમાં સંકળાયેલા છે એ બહાર આવે અને એમની જોડે બીજા લોકો ના જોડાય. આપણે એક મુહિમ, એક સિરીઝ આપણે ઇન્સ્ટન્ટ ન્યૂઝના માધ્યમથી ચલાવીશું. તમારા નંબર ઉપર, વોટ્સઅપ નંબર ઉપર જરૂરથી તમારા સારા સારા સુઝાવ વિડીયોના માધ્યમથી અમે પ્રકાશિત કરીશું અને કોમેન્ટ કરીને પણ જરૂરથી તમે કોમેન્ટ બોક્સમાં મૂકી શકો છો કે મુસ્લિમ સમાજની આ સમસ્યા કાયમી ધોરણે એનું નિરાકરણ કેવી રીતે આવે.